નમસ્કાર, આપ જોઈ રહ્યા છો headlinenews. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા એક યોજના બહાર પાડવામાં આવી હતી. તે યોજનાને અગ્નિપથ યોજના તરીકે ઓળખાઈ હતી. અગ્નિપથ યોજનામાં અગ્નિવીરો જે છે તેઓને સામેલ કરવામાં આવ્યા હતા. એટલે કે જે રીતે આર્મીના જવાનોને આર્મીમાં સામેલ કરવામાં આવે છે તે જ રીતે આ અગ્નિવીર યોજના શું છે તેના વિશે જાણીએ. અગ્નિવીર યોજનામાં 30,000 જેટલા વેતનની સાથે જવાનોને ભરતી કરવામાં આવે છે. આ જવાનોને ટોટલ 4 વર્ષની જે હોય છે તે નોકરીનો કાળ હોય છે, એટલે કે 4 વર્ષ સુધી અગ્નિવીરો કામ કરી શકે છે. તેમાં 6 મહિનાની ટ્રેનિંગ હોય અને તેના પછી 3.5 વર્ષ તેઓ કામ કરી શકે છે. 3.5 વર્ષ પછી તેઓનું શું થશે તેના ઉપર ચર્ચા વિચારણા ચાલી રહી છે અને તેના લીધે જ અગ્નિવીરની યોજનાને ખારીજ કરવા માટે પણ વિપક્ષ દળે ખૂબ જોર લગાવ્યું હતું. તેની સાથે આ વખતે જ્યારે એનડીએની સરકાર બની ત્યારે સૌથી પ્રથમ નીતિશ કુમારે અગ્નિવીર યોજના ઉપર વિચાર કરવાની પણ વાત કરી હતી. અગ્નિવીર યોજનાના જેટલા પણ અગ્નિવીરો છે તેઓની જે ઉંમર છે તે 17થી 25 વર્ષની હોઈ શકે. 17થી 25 વર્ષની ઉંમરના યુવાનો અગ્નિવીર બની શકે અને તેની સાથે તેઓની 30,000 જેટલી, એટલે કે 12થી 30,000 જેટલું તેઓનું વેતન હોઈ શકે. શરૂઆતમાં તેઓનું વેતન ખૂબ ઓછું હોય અને ધીરે ધીરે જે 4 વર્ષનો કાળ તે પૂરો કરવાનો હોય ત્યારે તેઓ 30,000 જેટલા પગારે પહોંચી શકે છે. અગ્નિવીર યોજનાની અંતર્ગત જે અગ્નિવીરોને સામેલ કરવામાં આવે છે તે લોકો શું કામ કરી શકે તેના ઉપર હવે ચર્ચા કરીએ. તે લોકો ટ્રેનિંગ પૂરી કરે અને ટ્રેનિંગ પૂરી કર્યા બાદ તે લોકોને અલગ અલગ જગ્યા ઉપર કામ સોંપવામાં આવે. એટલે આ જે 6 મહિનાની ટ્રેનિંગ છે એ 6 મહિનાની ટ્રેનિંગમાં તેઓ નાઈ, ધોબી, ડ્રાઈવર, સીમાના જવાનથી લઈને બંદૂક રિપેર કરવાના દરેક પ્રકારના કામ કરી શકે. એટલે આ જે અગ્નિવીરો ભરતી થાય છે તે 4 વર્ષ માટે તેઓને કોઈપણ પ્રકારના કામ આપવામાં આવી શકે છે. તે લોકોને અલગ અલગ પ્રકારની ડ્યુટીઝ પણ આપવામાં આવે છે. તેઓ કદાચ ઓફિસ વર્ક પણ કરી શકે અને તેઓ જે છે તે સીમા પર પણ તૈનાત થઈ શકે. જે રીતે સરકાર ડિસાઇડ કરે, જે રીતે આર્મી ડિસાઇડ કરે તે રીતે અગ્નિવીરોને કામ કરવાનું હોય છે. તેઓ વોકી ટોકીઝ પણ રિપેર કરવાનું કામ કરી શકે. તેઓની સાથે સાથે તેઓ ગન રિપેર કરવાનું યા તો પછી જે પણ સામાન અહીંયાથી ત્યાં લઈ જવાનું જે કાર્ય હોય તે પણ કરી શકે. એટલે અગ્નિવીરોને કોઈ પણ કાર્ય, એટલે અગ્નિવીરોનું જે પણ કાર્ય હોય છે તે આ 4 વર્ષ દરમિયાન ટ્રેનિંગ પૂરી થયા બાદ જ ડિસાઇડ કરવામાં આવે છે. હવે વાત કરીએ જ્યારે ગુજરાતની, તો ગુજરાતમાંથી 10 અગ્નિવીરોની પસંદગી કરવામાં આવી છે અને તેઓ પોતાની ટ્રેનિંગ પૂરી કરીને પરત વતન ફર્યા છે. બાલાસિનોરના યોદ્ધા ગ્રુપ દ્વારા તેઓનું સન્માન પણ આજે કરવામાં આવ્યું છે. આજે જે લોકોનું સન્માન કરવામાં આવ્યું છે તે લોકોના નામ અત્યારે આપની સમક્ષ રજૂ કરીએ છીએ. યોદ્ધા ગ્રુપ દ્વારા 10 જવાનો જે છે તે અગ્નિવીર ટ્રેનિંગમાં ગયા હતા અને તેના પછી ટ્રેનિંગ પૂરી કરીને તેઓ પોતાના વતન પરત ફર્યા છે. એટલે બાલાસિનોરમાં રેલીનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ જવાનો જે છે તે 2023માં સિલેક્ટ થયા હતા અને તેઓએ ટોટલ 9 મહિનાની ટ્રેનિંગ કરી છે.
તેઓના નામ કંઈક આ પ્રમાણે છે: પટેલ ભાવિન કુમાર, ગામ વનેડા; મહેરા મેહુલકુમાર રાજેશભાઈ, ગામ બાલાસિનોર; વાળંદ જીત, ગામ બાલાસિનોર; સોલંકી અક્ષયસિંહ બાબરસિંહ, ગામ આમોદરા; ભરવાડ વિમલકુમાર પર્વતભાઈ, ગામ મુવાડા; ચૌહાણ અજયકુમાર, ગામ ફેલસાની; દરજી જીમીકુમાર સંજયભાઈ, ગામ કોયડમ; પરમાર કિરણસિંહ, ગામ ગુથાલી; પરમાર નિતેશકુમાર દિલીપભાઈ, ગામ જસોલ; હિતેશકુમાર, ગામ ગુથાલી. બાલાસિનોરની આસપાસના ગામોમાંથી ટોટલ આ 10 જવાનો જે છે તેઓની પસંદગી અગ્નિવીર તરીકે કરવામાં આવી હતી અને બાલાસિનોર જ્યારે તેઓ પરત ફર્યા ત્યારે તેઓનું ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રેલી ખૂબ ભવ્ય તરીકે યોજવામાં આવી હતી અને આ ભવ્ય રેલીના દ્રશ્યો આપ જોઈ શકો.